નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ, આપની નજર. ખેડા જિલ્લાના એક ગામ હૈજરાબાદના મહિલા સરપંચના પતિ દ્વારા દાદાગીરી કરવામાં આવતા એક વ્યક્તિ ઉપર કરાયો હુમલો. આ જીવલેણ હુમલા માંગ મણીભાઈ રાવજીભાઈ ચૌહાણને ઈજા પહોંચી હતી, કારણકે આ જાગૃત નાગરિકે સરપંચના પતિ દ્વારા કરવામાં આવતા ગેરકાયદેસર ગૌચર જગ્યા ઉપર દબાણો તેમજ વૃક્ષો કાપીને ખોટી રીતના દબાણો ઊભા કરવામાં આવતા હતા. આ બાબતે મણીભાઈ રાવજીભાઈ ચૌહાણે તલાટીને આ બાબતે જાણ કરી હતી, જેથી કરીને મહિલા સરપંચ શ્રીના પતિ હુસેન મિયા દ્વારા ઘણા સમયથી ગૌચર જગ્યા તેમજ વૃક્ષો કાપીને ગેરનીતિ અપનાવતા હતા. તેની જાણ કરવા આવેલ મણીભાઈ ચૌહાણ ઉપર હુમલો કરાવી હુસેન મિયા તેમજ તેમના મળતી આવો દ્વારા માર મારવામાં આવ્યો હતો. આ બાબતે ગામના તમામ આગેવાનો ભેગા થઈ ગયા હતા અને આનો વિરોધ ઉઠાવ્યો અને ત્યારબાદ ખેડા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યો અને મહિલા સરપંચના પતિ અને તેના સાથીદારોને જેલ હવાલે કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. હુસેન મિયા નામનો આઈસમ રોફ જમાવી ગામમાં ફરતો અને મારી પત્ની સરપંચ છે, મારું કોઈ કશું કરી નહીં શકે તેવા ભ્રમમાં ફરતા આ વ્યક્તિને કાયદાનું ભાન થવું જોઈએ તેવી માંગ સાથે તમામ ગામના લોકોએ કલેક્ટર શ્રી પાસે રજૂઆત કરતા અને મીડિયા સામે બે હાથ જોડીને વિનંતી કરતા આ લોકોના ત્રાસથી ગામજનો કંટાળી ગયા છે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.
તલાટીએ હસનભાઈને જાણ કરી, હસનભાઈ પંચાયતે આવ્યા અને ત્યારબાદ રાત્રે બોલાવીને ફોન કરીને મણિભાઈને ઢોર માર મારવામાં. અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા કે અમને સાચો ન્યાય અને સાચી હકીકત જાણી અને ખરેખર ગૌચરની જ જમીન છે, કારણ કે હું ફોરેસ્ટ ખાતામાં નોકરી કરતો હતો અને જ્યારે ગૌચર આપેલું ત્યારે મને હદની પણ ખબર છે, વૃક્ષારોપણ કરેલું તો હદની પણ ખબર છે કે ખરેખર આ ગૌચરની જ જમીન છે અને જો સાચી માપણી થાય અને કાયદેસર એની પર કાર્યવાહી થાય એવું કરવા વિનંતી છે.
તો આ ગૌચરની જમીન ઉપર આ લોકો કેમનું ખોદાણ કરતા હતા?
હવે ખોદાણ કરતા હતા કે કારણ કે જો કોઈ રજૂઆત કરે તો એને ઢોર માર મારવા અને ધાક ધમકી આપે, એટલે લોકો બીતા હતા.
ના, જેમને રજૂઆત કરી એમને માર્યા.
હા, રજૂઆત કરી અને માર્યા.
તો તમારી માંગ શું છે?
અમારી તો કાયદેસર ન્યાય માગણી મળે અને જે સજા થાય કે દંડ એ ભરાવે સરકાર, એવી અમારી માગણી છે.